રાજકોટ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ 26-11-2025 20 કિલો. કપાસ બીટી 1365 રૂપિયાથી 1480 રૂપિયા. ઘઉં લોકવન 517 રૂપિયાથી 535 રૂપિયા. ઘઉં ટુકડા 518 રૂપિયાથી 625 રૂપિયા. જુવાર સફેદ 800 રૂપિયાથી 967 રૂપિયા. બાજરી 251 રૂપિયાથી 512 રૂપિયા. તુવેર 900 રૂપિયાથી 1270 રૂપિયા. ચણા પીળા 905 રૂપિયાથી 1092 રૂપિયા. ચણા સફેદ 1110 રૂપિયાથી 1780 રૂપિયા. અડદ 1100 રૂપિયાથી 1490 રૂપિયા. મગ 1250 રૂપિયાથી 1760 રૂપિયા. વાલ દેશી 800 રૂપિયાથી 1034 રૂપિયા. ચોળી 900 રૂપિયાથી 1315 રૂપિયા. મઠ 1000 રૂપિયાથી 1800 રૂપિયા. વટાણા 1500 રૂપિયાથી 2023 રૂપિયા. કળથી 360 રૂપિયાથી 475 રૂપિયા. રાજમા 900 રૂપિયાથી 1500 રૂપિયા. મગફળી જાડી 1040 રૂપિયાથી 1425 રૂપિયા. મગફળી ઝીણી 1025 રૂપિયાથી 1405 રૂપિયા. તલી 1990 રૂપિયાથી 2260 રૂપિયા. સૂરજમુખી 540 રૂપિયાથી 1260 રૂપિયા. એરંડા 1240 રૂપિયાથી 1318 રૂપિયા. સુવા 950 રૂપિયાથી 1150 રૂપિયા. સોયાબીન 867 રૂપિયાથી 910 રૂપિયા. સિંગફાડા 944 રૂપિયાથી 1507 રૂપિયા. કાળા તલ 3460 રૂપિયાથી 5130 રૂપિયા. લસણ 625 રૂપિયાથી 950 રૂપિયા. ધાણા 1380 રૂપિયાથી 1730 રૂપિયા. મરચાં સૂકા 1200 રૂપિયાથી 4250 રૂપિયા. ધાણી 1405 રૂપિયાથી 1870 રૂપિયા. જીરું 3500 રૂપિયાથી 4000 રૂપિયા. રાઈ 1600 રૂપિયાથી 1935 રૂપિયા. મેથી 1144 રૂપિયાથી 1500 રૂપિયા. ઈસબગુલ 1200 રૂપિયાથી 2153 રૂપિયા. કલોંજી 3900 રૂપિયાથી 4600 રૂપિયા. રાયડો 1250 રૂપિયાથી 1350 રૂપિયા. રચકાનું બી 7699 રૂપિયાથી 10,250 રૂપિયા. ગુવારનું બી 800 રૂપિયાથી 860 રૂપિયા.